હા હારું, વાડીમાં હવારની લાઈટ નથી ના લાઈટ વાળા આવતા નથી. હવે ઓલા ચમન એને મોકલો તો એક ભીખા કાકાને બોલાય આવ્યો. ભીખા કાકા આવે થારી વાત.
હે રઘા,
ભીખા કાકા ક્યાં રહી ગયા તમે યાર?
હું થયું? વળી પાછી લાઈટ ગઈ?
અરે આ અહીંયા નકરી વેલું ઉગી ગઈ છે, જોવો ને તો તારમાં ધડાકા થઈ ગયા છે અહીંયા.
તો કોઈને ફોન બોન કર્યો કે નહીં?
ફોન ક્યાંથી કરું? ઓલા ચિંટુ ને મોકલો હે, હવે ઈ કે હમણાં આવે હે વીજળી વાળા, ઈ ઓફિસે મોકલો તો એને.
તો આપણે અડધા ગામમાં લાઈટ છે ને અડધામાં ડીમ છે, તો હવે કરવાનું શું આમાં? મારે ખેતરે જવાતું નથી.
પણ એવું નથી, હવે અહીંયા મને તમે કહેતા હતા ને કે આ વેલું કાઢ વેલું કાઢ, તમારું માયનું નહીં ને એમાં ધડાકા થઈ ગયા અહીંયા.
હા, તો એટલે જ વિચાર કરવું કે આ ભમ દઈને અવાજ ક્યાંથી આવ્યો?
એ ભમ દઈને તો હું માથેથી પડ્યો હેઠો, એનો હતો અવાજ.
હે, લાગ્યું ક્યાંય?
મને લાગ્યું ક્યાંય નથી, ખાલી અહીંયા કમરમાં દુખે છે.
જાવું દવાખાને?
દવાખાને નથી જવું, આ ચાલુ કરે થારું. મારે ડોહ પાણી કાઢવાનું છે હજી, અહીંયા પાણી નથી ભાઈ હજી નહીં.
મારે ખેતરે પાણી પાવાનું હે અને તાર માસી હજી આવ્યા નથી, ઈ ગઈ હે કામે.
માસી નહીં, કાકી.
કાકી કાકી.
તમે ભાઈ ભૂલવાની આદત છે ને, તમને હજાર વાર કીધું છે, દવા લેતા જાવ તમે.
હવે પણ હવે જમાનો આપણે એવો હાલે, શું કરી લેવું આમાં?
કાકી તો મારા યાદ હે ને કે કાકી યાદ નથી?
કાકી હવે યાદ હોય ને, રોજ રોટલા ઈ જ કરે છે.
ઓ- ઓલાને જો મોકલો તો ઓફિસે વીજળી વાળાને બોલાવે, ન્યા ભાટકી હે પાણી પાસે અત્યારે.
ઈ હમણાં મને જ મળ્યો તો રસ્તામાં, મને કે વાં જાવ તો ઓલા કઈ લાઈટ વહી ગઈ, એટલે હું આવ્યો. બાકી મને તો ક્યાં ખબર હતી કે રઘાને લાઈટ નથી.
પણ એમાં હતું એવું, હું અહીંયા માથે ચડ્યો, મને એમ થયું બે તાર બાર હલાવીશ ને તો હમણાં લાઈટ આવી જાય, તા તો હું ચોટી ગયો, વરસાદ આવ્યો તો.
પણ આ તું અહીંયા આ બધા કપાવતો કા નથી આ ઝાડવા બધા?
મને આળા આવે માણાને ઓલા ગામે ઠેઠ બોલાવા જવા પડે ને આપણા ગામ વાળા કોઈ કરી નથી દેતા સો રૂપિયામાં.
કપાય કપાય, આ બાકી આમાં જીવડા થાય ને તો પછી તું જ બીમાર પડી, પછી કેતો નહીં કે હું બીમાર પડી ગયો. હા, જો ઓલો એટલે જીબી વાળો જ ગયો જો.
એ નથી આવતો, એ તો કહું ગામ વાળા કોઈ નથી આવતા એટલે હવે બીજા ગામે જવું જોઈએ. તમે ટ્રેક્ટર કાઢો.
હા આ હે ને ગાડીઓ લઈ લઈને બધા ચેક કરવા આવે કે ક્યાંક લાઈટ નથી ને તો ત્યાંથી ભાગી જાય એવા હે. અત્યારે સોર હે બધા આ.
તમે ટ્રેક્ટર કાઢો, હાલો ઓલા ગામ જવું જોઈએ.
ટ્રેક્ટરમાં ડીઝલ પૂરું થઈ ગયું છે, ક્યાંથી કાઢવું હવે?
એ હું પુરાવી દઈશ, હાલો ને.
પણ ડીઝલ છે જ નહીં, ડીઝલ ઓલું જે પંપ હતો ને એ બંધ થઈ ગયો છે.
તો ગામે આયલા જાય હવે બાજુમાં, બીજો કઈ ઓપ્શન નથી આપણી પાસે.
એક કામ કર, આપણે ઓલા હે ને ઓલા સમનભાઈ, એનો ખટારો પડ્યો, એની અંદર ડીઝલ હે.
હમ ખટારામાં ડીઝલ કાઢવું એ હું.
ના ના, એને કહી દે કે ભાઈ થોડુંક લઈ લ્યો ને આગળ, પછી તમને ડીઝલના પૈસા આપી દેવું.
ઈ કાંઈક થાય, હાલો ને ભાઈ, નકર ટ્રેક્ટર ધક્કો મારીને એના ખટારામાં દાબી દે.
હા તો હાલ જાતા આવીએ.
હાલો
હા તો ઈ તો પછી જોયું જાય, પણ પૈસા દઈ દેજે.
હાલો હાલો.